Hello friends, good morning, welcome to our new vlog. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો, એકદમ હેલ્ધી હશો. તો શિયાળાની મસ્ત સવાર થઈ ગઈ છે અને જુઓ, ચા બને છે, હજુ બની નથી. તો ચા ઉકળે છે અને અહીંયા મેં કુકરમાં બોઇલ કર્યા છે મઠ. તો અત્યારે નાસ્તામાં બનાવાતા, તો સવારે મેં વહેલા કુકર મૂકી દીધું હતું. તો ચાલો જુઓ, સરસ મઠ ચડી ગયા છે. તો કઢાઈ કાઢીને રાખી છે, તો મઠ વઘારી લઉં. નાસ્તામાં અત્યારે તો કાલે તો ઢોસા બનાવ્યા હતા, એટલે કંઈ છે નહીં, મમરા ને એવું જ પડ્યું છે, એટલે મેં મઠ બોઇલ કર્યા છે. તો ચલો, ચા બને છે અને એક બાજુ મઠ પણ વઘારી લઉં અને ચા નાસ્તો કરી લઈએ. હા, તો ગાઈસ, રોટલી અને શાક બનાવી છે અત્યારે. તો શાક બનાવ્યું છે વાલોળનું, તો કોરું જ બનાવી છે, રસાવાળું નથી બનાવી. અને આ બારીમાંથી પ્રકાશ આવે છે એટલે અહીંયા રસોઈ બરોબર દેખાતી નથી, કલર પણ અલગ દેખાય છે બારીના લીધે. અહીંયા બનાવી છે કૈડું, ગુંદર, સૂંઠ, પેપરામૂળ, રાબ એ બધું નાખીને બનાવ્યું છે અને રોટલીનો આટો બાંધ્યો છે. તો રોટલી કરી લઉં પહેલાં. અને ચા નાસ્તાના વાસણ આટલા ધોયા છે અને હજુ કુકર ધોવાનું બાકી છે, તો ધોવું છું. અને પહેલાં રોટલી કરી લઉં અને શાક વાલોળનું વધશે તો સાંજે પછી વાલોળ મુઠિયા જ કરી દઈશ એમાં, એટલે શાક પણ વપરાઈ જશે અને વાલોળ મુઠિયા અને દસમી એમ કરી અને સાંજે ચાલી જશે. તો ચલો ફ્રેન્ડ્સ, હવે હું રોટલી કરી લઉં. હા, તો ફ્રેન્ડ્સ, રોટલી કરી લીધી અને જમવા બેસી ગયા છીએ. શાક, રોટલી અને સાથે લીધી છે છાશ અને આમાં છે સારેવડા અને પાપડ. તો ચલો જમી લઈએ હવે. હા, તો ફ્રેન્ડ્સ, સાંજે જમવામાં બનાવું છું વાલોર મુઠિયા અને દસમી. તો જુઓ, અહીંયા મેં આટો બાંધી અને મુઠિયા વાળીને મૂક્યા છે અને આમાં થેપલાનો આટો બાંધી અને લુવા કરી લીધા છે. તો ચલો હવે થેપલા પહેલાં કરી લઉં અને પછી મૂકીએ છીએ કુકરમાં ઢોકળી બનાવવા વાલોળની. હા, તો ફ્રેન્ડ્સ, થેપલા કરી લીધા છે, તો ચલો ડબ્બામાં ભરી લઉં હવે અને પછી વાલોર મુઠિયા બનાવવા છે તો એ બનાવી લઉં.
હા તો ફ્રેન્ડ્સ, સવારે વાલોળનું શાક વધ્યું હતું તો મુઠિયા વાળી અને પછી એ વાળેલા મુઠિયા મેં અત્યારે સાંજે વાલોળ મુઠિયા બનાવવા છે તો કુકરમાં મૂકી દીધા છે. તો સીટીઓ આવે છે એમાં. અને જુઓ, અત્યારે મેં બનાવી છે સુખડી. થોડું મલાઈનું ઘી નીકળ્યું હતું તો એનું કીટું પડ્યું હતું તો એ નાખી અને સુખડી બનાવી દીધી. હા તો ફ્રેન્ડ્સ, સુખડી ઠંડી થઈ ગઈ છે તો ચલો એના પીસ કાઢી લઈએ અને ડબ્બામાં ભરી લઉં. તો જોઈએ કેવી બની છે. તો જુઓ, એકદમ સોફ્ટ અને મસ્ત બની છે. તો ચલો તો ચલો ડબ્બામાં ભરી લઉં હવે. અને આટલા સિંગદાણા મેં બપોરે બેઠા બેઠા શેકી લીધા અને ફોતળું એનું ઉડાડી અને આ રીતે કરીને રાખ્યા છે. તો ચીકી બનાવી છે, તો તૈયાર કરીને રાખ્યા છે, તો પછી બનાવીશ ચીકી. તો ચલો કુકર થઈ જાય એટલે ગેસ બંધ કરી દઉં અને પછી વાલોર મુઠિયા છે એ વઘારી લઈએ. હા તો ગાઈસ, વાલોર મુઠિયા વઘારી લીધા છે. તો જુઓ, મુઠિયા પણ સરસ ચડી ગયા છે અને એકદમ રસીલા થઈ ગયા છે સરસ. તો ચલો લીલા ધાણા મેં સમારીને રાખ્યા છે તો આમાં નાખી દઉં. તો ચલો ફ્રેન્ડ્સ, વાલોળ ઢોકળી થઈ ગઈ છે તો જમી લઈએ હવે. હા તો ફ્રેન્ડ્સ, જમવાનું લઈ લીધું છે. તો જુઓ વાલોર મુઠિયા અને દસમી મેં સવારે બનાવી તે રોટલી છે અને બે પરોઠા બનાવ્યા હતા સવારે, તો રોટલીને પરોઠા છે આમાં. અને સવારે મઠ બનાવ્યા હતા તો આટલા મઠ પડ્યા છે. અને સવારે મેં બનાવી હતી આ રાબ, તો આટલી રાબ પડી છે. તો જુઓ મુઠિયા કેટલા સરસ બન્યા છે, એકદમ સરસ ચડી પણ ગયા છે અને ટેસ્ટમાં પણ સરસ છે. તો તમે પણ આવી જાઓ ટેસ્ટી એવા વાલોળ મુઠિયા ખાવા માટે. તો ચલો ફ્રેન્ડ્સ, જમવાનું જમી લઈએ અને પછી આગળ આગળ કરીએ કન્ટિન્યુ. હા તો ફ્રેન્ડ્સ, બપોરે તો એડિટિંગનું કામ કર્યું અને બીજું વધારાનું કામ હતું એ પણ કર્યું. તો એમ કરી અને દિવસ પૂરો થઈ ગયો. અત્યારે વાસણ ધોઈ લીધા છે.
અહીંયા પણ બધું સાફ કરી લીધું છે, પ્લેટફોર્મને બધું. તો ચલો ફ્રેન્ડ્સ, આજે તો સાંજે વાલોર મુઠિયા બનાવ્યા હતા, તો બહુ જ મસ્ત બન્યા હતા અને ગરમ ગરમ પછી અમે બંને જમી લીધું. તો થેપલા સાથે બહુ જ મસ્ત લાગતા હતા. તો તમે પણ જરૂરથી એકવાર બનાવજો વાલોર મુઠિયા, બહુ મસ્ત લાગે છે. તો ચલો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીશું અને કાલે મળીશું કંઈ નવા કન્ટેન્ટ સાથે. Okay friends, bye bye.